સ્માર્ટ સિટી અમદાવાદ હવે ભુવા સિટી બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે અત્યારે તો વરસાદની શરૂઆત નથી થઈ, વગર વરસાદે ભૂવો પડતા રિક્ષા ભૂવામાં ગરકાવ થઈ છે, જેમાં રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ક્યાં ભૂવો પડ્યો છે અને ક્યાં સ્માર્ટ સિટીને દાવાની પોલ ખુલી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના રોડ રસ્તાઓ હવે ભગવાન ભરોસે હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ક્યારેક હાટકેશ્વર બ્રિજની જે ભ્રષ્ટાચારની પોલ છતી થાય છે, જે રીતે હલકી ગુણવત્તાની કામગીરી સામે આવે છે, તો ક્યારેક અવારનવાર અમદાવાદના મુખ્ય માર્ગ ઉપર જાહેરમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવે છે. ત્યારે હાલ તો ધમધોકતો તાપ પડી રહ્યો છે, આકરી ગરમી પડી રહી છે, તે વચ્ચે અમદાવાદના makrba વિસ્તારમાં ભૂવો પડવાનો બનાવ સામે આવ્યો છે. તેને લઈને તંત્રની હલકી ગુણવત્તાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. આ ભૂવામાં એક રિક્ષા છે તે ગરકાવ થઈ ગઈ હતી અને રિક્ષા ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. અમદાવાદના makrba વિસ્તારનો આ વીડિયો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં એક રિક્ષા છે તે એકાએક ભૂવામાં ગરકાવ થઈ જાય છે. ડ્રાઈવરને ઈજા થતાં તેને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પહેલાં તો આપ આ વીડિયો જોઈ લો. આપે જે રીતે વીડિયો જોયો કે જે આખી રિક્ષા છે તે ભૂવામાં ગરકાવ થઈ ગઈ, રિક્ષા ચાલકને પણ ઈજાઓ પહોંચી છે, લોહી લુહાણ હાલતમાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને આ ઘટનાના કારણે હવે જગ્યાને કોર્ડન કરી લેવામાં આવી છે અને તંત્ર દ્વારા હવે ભૂવા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે આ ઘટનાથી આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ ક્યારે આ નિર્ભર તંત્ર જાગશે ને આ પ્રકારની દુર્ઘટનાઓ કોઈ ના બને તે પહેલાં કોઈ તકેદારીના ભાગરૂપે પગલાં લેશે અને જે કોઈ પણ કોન્ટ્રાક્ટર આવી હલકી ગુણવત્તાવાળી કામગીરી કરી રહ્યો છે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરો.